હાદાનગરના યુવાનને દિહોર ખાતે સબસ્ટેશનમાં કામ કરતી વેળાએ શોર્ટ લાગતા તેમનું મોત નીપજ્યું. BHAVNAGAR શહેરના હાદાનગર સ્નેહ મિલન સોસાયટીમાં રહેતા સોયબ મોહમ્મદ ઇનુસભાઈ કુરેશી પીજીવીસીએલમાં નોકરી કરતા હોય અને દિહોર ગામે સબસ્ટેશનમાં ઇલેક્ટ્રિકનું કામ કરતી વેળાએ અચાનક જ શોર્ટ લાગતા સોયબ મોહમ્મદને દિહોર પ્રાથમિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા બાદ વધુ BHAVNAGAR સલટી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કરેલ. આ બનાવ બનતા પીજીવીસીએલના અધિકારીઓ તથા હાદાનગરના વિસ્તારના લોકો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા.
મારું નામ બાબલખેર શાહિદભાઈ છે. ત્રાપજ પીજીવીસીએલમાં નોકરી કરું છું. આજરોજ અમે દિહોર સબસ્ટેશનની અંદર બેંક સ્વિચનું કામ કરવા માટે ગયેલ હતા. તે દરમિયાન કુરેશીભાઈ અમારા સ્ટાફને શોક લાગેલ, તે નીચે પડી ગયેલ. ત્યારબાદ તેને અમે દિહોર પ્રાઇવેટ હોસ્પિટલની અંદર પ્રાથમિક સારવાર માટે લઈ ગયેલ અને ત્યારબાદ ત્યાંથી 108માં નાખી અને સરકારી દવાખાને BHAVNAGAR લાવેલ છીએ.
કોણે જાહેર?
ત્યાં ડૉક્ટરે મૃત જાહેર કરેલ છે, BHAVNAGAR Sir T hospital.